ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા પીએસઆઈ અને લોકરક્ષકની શારીરિક કસોટી હાલ ચાલી રહી છે. ગુજરાતના લાખો યુવાનો આ ખાખી પહેરવાના સ્વપ્નને સાકાર કરવા માટે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા લેવાયેલી કુલ તેર હજાર પાંચસો ને એકાણું જગ્યાઓ માટે હાલ શારીરિક કસોટી ચાલી રહી છે. રાજ્યના પંદર નિર્ધારિત શહેરો અને એસઆરપી કેન્દ્ર ખાતે હાલ ચાલી રહેલી આ પ્રક્રિયામાં દસ લાખથી વધુ ઉમેદવારોએ પોતાની શારીરિક ક્ષમતા બતાવી છે. પુરુષ ઉમેદવારો માટે અગિયાર ગ્રાઉન્ડ ઉપર તેર માર્ચ બે હજાર છવ્વીસ સુધી અને મહિલાઓ માટે માજી સૈનિક માટે ચાર ગ્રાઉન્ડ પર છ માર્ચ બે હજાર છવ્વીસ સુધી શારીરિક કસોટી યોજાશે, જે આરોગ્ય વિભાગના નિષ્ણાંત તબીબોની દેખરેખ હેઠળ લેવાઈ રહી છે. પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ નીરજા ગોટરુએ દાવો કરતા જણાવ્યું છે કે આ વખતેની ભરતી પ્રક્રિયા સંપૂર્ણ ઝીરો એરર અને અદ્યતન ટેકનોલોજી ત્રિવેણીના સંગમ રૂપે અમલમાં મુકાઈ છે. ઉમેદવારોની પસંદગી માત્ર તેમની મહેનત અને ક્ષમતાના આધારે થાય તે માટે સમગ્ર પ્રક્રિયામાં ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરવામાં આવ્યો છે. આ અંગેની માહિતી તેઓએ ત્રીસ જાન્યુઆરીના બપોરે એક વાગે આપી હતી.
પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક દળ કાડરના તેર હજાર પાંચસો જેટલી જગ્યા ભરવા માટે અ, પોલીસ અ, રિક્રુટમેન્ટ બોર્ડ તરફથી ભરતીનું પ્રક્રિયા જાન્યુઆરીથી શરૂ કરવામાં આવેલા છે. દસ લાખ કરતાં વધારે ઉમેદવારોએ આ એલઆરડી અને પીએસઆઈ કક્ષાનું વેકેન્સી માટેનું ઉમેદવારો રજિસ્ટર કરેલા છે અને અ, અ, રાજ્યના પંદર જેટલી જગ્યાએ એ અલગ અલગ જુદી જુદી જગ્યાએ લોકોની ભરતીની પ્રક્રિયા અત્યારે ચાલુ છે. ભરતી દરમિયાન પોલીસ ફિઝિકલ એન્ડ્યોરન્સ ટેસ્ટ અને ફિઝિકલ સ્ટેન્ડર્ડ ટેસ્ટ એટલે બંને અ, કામગીરી કરવામાં આવી રહેલા છે અને એ દરમિયાન દરેક તબક્કાએ અ, વધુમાં વધુ ટેકનોલોજી વાપરીને પારદર્શક રીતે ભરતી થાય એટલા માટે ગુજરાત પોલીસ ભરતી બોર્ડનો પ્રયાસ છે અને ઝીરો એરર અમે ટાર્ગેટ રાખીને દરેક અ, સેન્ટરમાં સીસીટીવી મોનિટરિંગ પણ કરવામાં આવી રહેલા છે અને તમામ પ્રક્રિયા અ, ગુજરાત પોલીસ ભરતી બોર્ડનું કંટ્રોલ રૂમમાં લાઈવ મોનિટરિંગ પણ કરવામાં આવી રહેલા છે.